ગારીયાધાર તાલુકાના સરંભડા ગામે જય વેલનાથ સમસ્ત ચુંવાળીયા કોળી સમાજનો સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ગારીયાધાર તાલુકા ગ્રામ્ય વિસ્તાર જય વેલનાથ સમસ્ત ચુંવાળીયા કોળી ઠાકોર સમાજ આયોજિત સાતમો સમૂહલગ્ન સમારોહ સરંભડા ગામે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ સમૂહલગ્ન સમારોહ ભાવભેર યોજાયો હતો. ધર્મગુરુ સંતશ્રી વેલનાથ બાપાની અસીમ કૃપાથી આયોજિત આ સમારોહમાં નવ દીકરીઓના શુભ લગ્ન વિધિવત રીતે સંપન્ન થયા હતા. સમૂહ લગ્ન સમારોહનું આયોજન સરંભડા ગામે મૂળજીભાઈ કુરજીભાઈ ગલાણીની વાડી ખાતે ગ્રામ પંચાયતની બાજુમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સવારે સાડા સાત વાગ્યા કલાકે પરંપરાગત વિધિ અને મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. આ સમારોહમાં સાધુ સંતો, સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો તેમજ મીડિયા ક્ષેત્રના પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહલગ્ન સમારોહમાં બેલા, સરંભડા, ડુંગરપર, ગોબા, વરલ, ફીફાદ, વીજપડી, મેકડા, મોરબા સહિત આસપાસના ગામોના સેવા મંડળોના સેવક સમુદાય દ્વારા સેવા આપવામાં આવી હતી. પ્રસંગ દરમિયાન સમાજમાંથી કુરિવાજો અને વ્યસનો દૂર કરી શિક્ષણ તરફ આગળ વધવાનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્ન સમારોહ દ્વારા સમાજમાં એકતા, સહકાર, સાદગી અને સામાજિક સુધારાનો સુંદર ઉદાહરણ ઊભું કરવામાં આવ્યું હતું. અંતે સમૂહ લગ્ન સમારોહ કમિટીની તરફથી દાતાશ્રીઓ, મહેમાનો તથા કાર્યક્રમને સફળ બનાવનાર તમામ કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. H X twenty four news Gujarati સાથે અશ્વિન ચાવડા.